Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખારચીયા ગામે મધ્યાહન ભોજનનું અનાજ વેચવાનો મામલો. ઉપલેટા તાલુકાના ખારચીયા મુકામે પ્રાથમિક તાલુકા શાળા આવેલ છે અને તે પ્રાથમિક શાળામાં સરકારી દ્વારા મધ્યાહન ભોજનની યોજના ચાલુ હોય, જે પ્રાથમિક તાલુકા શાળામાં સંચાલન તરીકે જયેશભાઈ દાનાભાઈ બગડા, રહેવાસી ખારચીયા, તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ બપોરના એક કલાકે અમુક ગામમાં અમારા ઘરે હોય, અમારા ગામના સરપંચનો ફોન આવેલ કે મને કીધેલ આપણા પ્રાથમિક શાળાના સંચાલન કરશનભાઈ દાનાભાઈ બગડા પ્રાથમિક શાળાએથી સરકાર તરફથી નાના બાળકોના પોષણ માટે મધ્યાહન ભોજન માટે મળતું અનાજ વેચવા માટે ઉપલેટાના રિક્ષાવાળાને, જેનો નંબર જી ઝીરો ચાર ટી અડસઠ દસ, બોલાવીને બારોબાર વેચાણ કરવા માટે બોલાવીને રિક્ષામાં માલ ભરેલ હોય, અમારા ગામના રહીશોએ પકડી પાડેલ હોય અને અમુક સ્થળ પર જઈને જોતા રિક્ષાની અંદર મધ્યાહન ભોજનને લગતી જેમ કે ઘઉં તથા ચોખા વગેરે ભરેલ હોય અને અમારા ગામના આગેવાનોની વચ્ચે રિક્ષામાં ભરેલ માલ અમોએ ઉતારીને અમારા ગામની પ્રાથમિક શાળાના રૂમમાં મૂકેલ હોય અને સરકારના મધ્યાહન ભોજન માટે બનાવવા માટે સામગ્રીને બિનકાયદેસર વેચાણ કરતા હોય તે અંગેની અમોએ વિડીયોગ્રાફી તથા ફોટોગ્રાફી કરેલ છે. તેથી આપ સાહેબને જણાવવાનું કે આ બિનકાયદેસર માલને વેચાણ કરતા હોય તેથી આ મધ્યાહન ભોજન સંચાલક તથા તેમના ભાઈ વિરુદ્ધ પીબીએમ હેઠળ કાયદેસર કાર્યવાહી કરવા અમો સામાજિક કાર્યકર તથા ખારચીયા ગ્રામજનોની નમ્ર અરજ છે.
મારું નામ ગોવિંદભાઈ રત્નાભાઈ મકવાણા.
ગોવિંદભાઈ, શું બનાવ હતો ને કઈ બાબતની?
બનાવો સાહેબ એવી રીતના હતો, ઉપલેટા તાલુકાના ખારચીયા ગામે જે પ્રાથમિક શાળા, તાલુકા શાળા આવેલી છે, એમાં જે મધ્યાહન ભોજનનો માલ આવે છે, મધ્યાહન ભોજન ચાલુ છે, પરંતુ અત્યારે વેકેશનના ગાળામાં જે મધ્યાહન ભોજનનો માલ આવેલો હતો, બરાબર, પણ એ માલ જે રિક્ષામાં ભરાતો હતો, બરાબર, અમારા સરપંચના નજરે એ માલ આવેલો અને અમે જોયો તો માલ પાછો ઉતરાવ્યો અને એ ભાઈ જે મધ્યાહન ભોજન હલાવે છે, બરાબર, કરશનભાઈ દાનાભાઈ બગડા, એને એવું કીધેલું હતું કે આ માલ મારે અનાજ સસ્તા અનાજની દુકાને પાછો દેવાનો છે. પછી સસ્તા અનાજના દુકાને પાછો દેવાનો હતો તો અમે સસ્તા અનાજના દુકાનવાળા જે ભાઈ સંચાલન કરે છે એને અમે ફોન કર્યો. એ ભાઈએ એવું કીધું કે મારી દુકાન તો બંધ છે અત્યારે બપોર વચારે, બરાબર છે, હું એ દુકાને કોઈ આવવાનો નથી, મને એવી કોઈ ખ્યાલ નથી કે માલ પાછો દેવાનો છે, એવી કોઈ મારે ચર્ચા થઈ નથી. એટલે અમે પછી માલ એનો જે રિક્ષામાં ભરેલો હતો એ પાછો ઉતરાવ્યો અને ગોડાઉનમાં પાછો શિફ્ટ કરાવ્યો.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગ એવી જ છે સાહેબ કે આ માલ જે છે મધ્યાહન ભોજન હાલે છે, બરાબર, એ અમને અમારી નજરે ચડતે એવું લાગે છે કે કાયદેસરનું હાલતું નથી.
તો તમારી દ્વારા શું માંગ છે કે શું કરવું જોઈએ?
અમારે અદાલત સાહેબ જે કાયદેસરનું થતું હોય ને એ જ કરવાનું થાય.
આ બાબતની રજૂઆત તમે કોઈને કરેલી?
આ બાજુની બાબતની રજૂઆત તો સરપંચ હતા, સરપંચને કરેલી છે, બરાબર છે. અત્યારે મેં હજુ બીજે કોઈ તો આ ચર્ચા કાંઈ કરેલી છે નહીં, પણ હું કરીશ ચર્ચા, કારણ કે હું એસએમસીનો સભ્ય છું.